એટલે મને તો ભમલાનું ટેન્શન છે બુડા. હવે છોકરી વાળા જોવા આવવાના છે અને એ ભૂલી જાય છે વાત વાતમાં, બોલો.
પણ એમાં શું ટેન્શન લેશે? ઈ તો આપણે એને 5 મિનિટ બેહાડીને બધું સમજાવી ગયા.
પણ સમજાવો કે ગમે તે કરે યાર, હવે બધી આખી જિંદગીનું ભૂલી જાય છે. ઘણી વાર આપણને નથી ભૂલી જતો.
ઈ તો હવે એને ટેવ છે તો આપણે શું કરશે? એને બરાબર ચૌકો પાડો. લે ભમા, લે ભમલા, અહીંયા છે ને.
એ આયો.
આજ તો એને એનું નામ તો યાદ રહ્યું.
ઓય.
બોલો કાકા.
ભાઈ છે તારો.
તો આ મારો ભાઈ છે?
હોય.
તમે ક્યાં ગામના મહેમાન?
લે મહેમાન કરી નાખ્યા ને આને શું પેણાવું કે હવે?
એટલે આ મોટો ભાઈ છે આપણો.
એટલે ભયા, હું તો ભૂલી ગયો તો.
ભૈયા
હવે વાત આપણ તું વાત એમ છે કે તને આ છોકરી વાળા જોવા આવવાના છે.
ચમતી મને જોવા આવેલા છે, મેં શું કર્યું?
તો મને જોવા ના આવે.
તારે લગ્ન નથી કરવા?
એટલે હવે મારા ભાઈ લગ્ન તો કરવા છે.
તો પણ તાર છોકરી વાળા તને જોવા આવે છે એટલે આજ તું જે છે આમ હેમ ખેમ રહેતી, ભૂલતો નહીં કાંઈ પાછો.
ના ભૂલું ગતોય.
બરોબર? અને તને પૂછે તેમ કહેતી કે મેં તો કોલેજ કરેલી છે.
એટલે તને શું લાગે હું ઘડી ઘડી ભૂલી ગયો છું?
આ તો કેજે અમે કોણ છે?
તું મારો હારો છે ને મારા કાકા હારો છે.
જો આને તો કર્યા વાળી કરી છે ને.
ભાઈ છે તારા ભાઈ. હવે ઉલા આવશે એને તું કોઈ બીજું ના કહીને બેસતો.
અલ્યા મને તો ચિંતા છે કે આ ચક કન્યાને બેન બેન કરીને રાખી ના બધાયો પડી.
ઈ મને એવું જ લાગે છે, એટલે તો બીઆઈ બીઆઈ મરું છું.
શની કન્યાની વાત છે?
તારે કન્યા નથી આવતી તને જોવા?
એટલે હું નહીં.
ભૂલી ગયો તો?
ના ના, યાદ હતું.
ના ના, એને ચો ભૂલવાની બીમારી છે? ભૂલવાની બીમારી તો આપણને છે.
એટલે તને એમ કે હું ભૂલી ગયો છું?
તો તું શું કરે છે?
એટલે ના ના, શું હું ભૂલકણો છું?
ના ના, તું ચો ભૂલકણો છે, તને તો બધું યાદ આવે છે. જો છોકરી વાળા જોવા આવવાના છે, માર ભાઈ, માર કાળજાના કટકા, તું ધ્યાન રાખજે નકા મારી આબરૂના ટના થઈ જાય છે, કહું છું.
હોય.
ના જવા દઉં.
ના જવા જતો હો.
અને ભૂલી ના જાતો, તારા હારું 2 કિલો બીજી બજમ મગાઈ છે અમી.
અરે 5 કિલો મંગાવી, પૈસા હું આલી દઈશ.
હોય.
આની આ તો પાછી આવતી હોય તો
ભેગી ખાણે જો મગાવી.
શાંતિ રાખો, મહેમાન આયા.
ચમ એ શું કરવી?
મહેમાન હાર નહીં તે સમજ્યું. એ મામા છે, મહેમાન આવતો લગન બીજા છે.
તને જોવા આવે છે.
મામા જય માતાજી. મારી બેન, તું ક્યાં જીતી 20 વર્ષથી કોરોનાના મેળામાં શેરડી લેવા જી જી તારની તું પાછી નાઈ. તારા વગર તો હું લોકો ખાવાય ના ખાતો, સા વગર ને ઘટી કોક કોક દાડો ભેગી ખાતો. મારી બેન, તારી મને ખૂબ યાદ આવતી.
એ બધી જોવા આવી છે, જોવા. ઓવર એક્ટિંગ ઓવર એક્ટિંગ ના 50 કટ કરો ડાયરેક્ટર.
50 કટ 50 કટ.
માફ કરજો, છોકરો થોડોક ઇમોશનલ થઈ ગયો તો, સમજ્યા?
પણ મામા, મોટા ભાઈ, મોટા ભાઈ, આ મહેમાન ચેમ આયા?
હા, ઈ મહેમાન તમને જોવા આયા છે ભઈલું.
એ મારી હાઉજી, જય માતાજી.
એ જય માતાજી, મારા જમ જેવા જમાઈ.
હેઠ મારા હારા, જય માતાજી.
રેડી.
એ મારા છોકરાની થનારી માં, જય માતાજી.
બે છોકરી સાની માની વસાઈ સાવા કરે મહેમાનમ.
તો મૂર્તિઓ કેમના છે? એટલે ભયા મુરત કેમ બોલાતા કે?
તું મૂર્તિઓ છે તું.
એટલે હું મુરત છું, હું મુરત છું હું.
તો તમારું નામ શું છે?
મારું નામ છે, એટલે આ હાલત તો કે મને ભમો ભૂલકડો કઈ બોલાવ્યું હતું, વળી ભૂલી ગયો.
ઓ, તમારું નામ છે એમ ને?
વાહ માસી વાળા, શું તારું ટેલેન્ટ! I very talented.
અરે આ ભાઈ માસી વાળો નથી, છોકરી વાળો છું.
હા, છોકરી વાળા.
તો તમે કેટલું ભણ્યા હતા તમે?
અલ્યા હજુ મારે ભણવાનો ટાઈમ થઈ ગયો છે, હું ભૂલી ગયો. ભયા, મારી છોકરી છે મેલી. કોલેજ કરે છે તું કોલેજ? હવે મેં કોલેજ કરી છે.
કોલેજ પૂરી કરી?
પૂરેપૂરી.
કેટલા વર્ષની હતી?
8 વર્ષની.
8 વર્ષની પૂરી કરી એમ? વાહ જમાઈ વાહ, અમારે આવો પૂરતીયો થતો હતો છોડેથી ચાર ચડાવવા આગળ.
તો પાકું?
પાકું.
તો આજથી તું મારી બેન અને હું તારો લાડકવાયો ભાઈ. એ મારું હારું બેઠા છું, રાખડી લાય રાખડી.
અલ્યા ઈ તારે હારો છે ને હું તારો ભાઈ છું, રાખડી ને નારિયેળ મગે.
હારો નથી, હાહુ છે હાહુ.
ભાઈ હા, હું એ આની વાજે તારો ભૂલવા માંડ્યો છું બધું.
મરી ગયા મરી, આને તો મેલી આવો તો મેલી આવો બારી.
એ મારશો નહીં અમારા જમાઈને તમે.
શેનો જમાઈ? તારો ભાઈ છે તારો જમાઈ.
એ મારા મામાને કહેતા પહેલા મારા લાશ ઉપર થઈને હેડવું પડશે તાર.
તારા મામાનો લાડવો છું લાડવો.
તારો મામા નથી, તારો હારો છે.
તું મારો હારો છે હારો, અને મારા હારા કહેતા પહેલા મારી બેનની લાશ ઉપર થઈને હેડવું પડશે.
હવે તો તારી બેનની નહીં, તારી લાશ ઉપરથી હું હેડીશ પરો. અલ્યા ભયા, તું બેઠો છું તે મારું કાળ મોઢા જેવું મોઢું જુએ છે. ચલો લાગતું ચલો, આજ તો કટકા કરી નાખું.
જય માતાજી. મહેમાન જય માતાજી. આવી હાજર તમે જવાબ આલશો.
એ પણ અત્યારે જવાબ આપતા જો ને.
હાજર હાજર.
એ માસી થોડી ખાવા ખાતી જાતે.
એ ખાવા ખવડાય ખાવા હોય.
ખોયું બધું ખોયું, જે ખરું માંડ આવ્યું તું ખોયું.
એ ભયા, મારું લે હગુ જોવાને હતા એ દિવસે માયા ને હું તો તૈયાર થઈને બેઠો ચારનો.
હા. ઈ હવે ફોડા નથી ફોડવા, આને ફોડ આલે.
મામા રે દાદા.
ये खोपड़ी किसकी है बे? अजीब जानवर है, कितना भी डालो खाता ही रहता है।